બધું હાવ સુકાઈ ગયું, કાંઈ એક છૂટું લીલું નથી દેખાતું તમને. તો દોસ્તો, મારા પપ્પાને બધું મરચી ને રીંગણી ને બધું સર્વનાશ કેમ જાણે મારી દીધી એવી રીતના મરી ગયું છે. હા, તમે જોઈ શકો છો, ઊભો પાક ભરી ગયો દોસ્તો. હવે તો સરકારને ખાસ અપીલ છે કે કાંઈક તો સહાય કરો જ, કારણ કે આ 12 મહિનાનો રોટલો હતો. તો સરકારને એવી અપીલ છે દોસ્તો કે બને તો ખેડૂતોને એટલી સહાય મળે કે એનો 12 મહિનાનો રોટલો નીકળે.
જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી જરાય નહીં,
અમે ફાઇન નથી, જરાય નહીં. કેમ કે વરસાદ એવો પડ્યો ને કે 5-6 દિવસથી તડકો જ નથી પડ્યો અને વરસાદ પડ્યા જ રાખ્યો. વરસાદ પડ્યો બધું આપણે ખેડૂતને નુકસાની બહુ થઈ છે. નુકસાની એટલે હા, સરકારને એટલી વિનંતી કે ખેડૂત મિત્રોને સહાય આપે કંઈક.
અત્યારે ખાસ સહાયની જરૂરત છે.
કેમ કે હા હા,
અમે બધો રોપ ફ્લાવરનો કર્યો હતો, તમે જોઈ શકો છો, એક દાણો નથી દેખાતો, એક દાણો ચારા છે ખાલી.
રોપ જે કર્યો હતો ને એ બધો ભરી ગયો છે બધો. હવે આગળમાં આપણે રીંગણી કરી છે એ પણ જોશું કે કેવું નુકસાની થઈ છે. તો ખેડૂત મિત્રોને સહાય મળે એવી સરકારને વિનંતી, હા અપીલ કરીએ કે જરાક અમને સહાય મળે.
અપીલ,
કેમ કે ખેડૂતને તો બીજો શું આશરો હોય, એટલે તો થોડીક સહાય મળે.
ખેતી ઉપર જ આધાર હોય.
હા, એના ઉપર જ આધાર હોય તો આપને એ સહાય મળે એવી અમે વિનંતી કરીએ. તો જો અમે અમારો રોપ બતાવીએ, બધો વાવ્યો હતો ને એ બધો ભરી ગયો છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ આપણા રોપના ચારા આપણે આમાં,
આમાં રોપની હારું થઈ ગઈ હતી, પણ અત્યારે આખા રોપના ચારા આખા ખાલી થઈ ગયા. જોઈ લો,
અને અમે રોપનો કર્યો ને ત્યારનો વિડીયો લીધો હતો કે કેવો ઉઈગો છે, તમે જોજો એ વિડીયો. અને આ અત્યારે આ પટ જો તમે આમ જીવ બરી જાય છે સાવ.
ખાલી થઈ ગયા અત્યારે, ખાલી થઈ ગયા રોપના ચારા.
અને એક તો બિયારણ અત્યારે મોંઘું કેવું આવે
મોંઘા બિયારણ છે, પણ હવે એ બધું ફેલ થઈ ગયું છે એટલે વરસાદના. રોપ તો આપને હાવ બગડી ગયો, પણ જો અમે આ માંડવી આવી હતી ને ત્યારે પણ વરસાદ એટલો કન્ટિન્યુ પડ્યા રાખ્યો ને તડકો જ ના પડ્યો, તો એ માંડવી એ કાઢવી પડી. અને અત્યારે આપને પાછું બીજું માંડવી કાઢી અને બકાલું વાવ્યું હતું, એ પણ હવે જોઈએ.
એ હવે શું થાય
પાણી તો આખો ભાગમાં ભરાઈ રહ્યું હતું, ભરાઈ ગયું હતું. એટલે હવે હા, કાલનો વિડીયો આપને જે છે ને, કાલનો વિડીયો છે ને એમાં આપને ચાલુ વરસાદે આપણે અહીંયા આવ્યા હતા જોવા કે કેટલું પાણી ભરાણું છે, કેટલું નુકસાન થયું છે.
એ તો તમે વિડીયો આગલો જોયો જ હશે, 6 ફૂટનો 6.5 ફૂટનો ઓવરફ્લો.
ઘણા બધા અમારા પવનના લીધે ઝાડવા પણ પડી ગયા છે, એ બધું બતાવ્યું હતું તમને, એ જોઈ લેજો જો કેટલું નુકસાન થયું છે આપને. અમારે એકને જ નહીં, બધા ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન થયું છે. ઘણાને પાણીને ધોવાણ થયા છે, એટલે પારા ધોવાઈ ગયા છે. માંડવી અમુકને તો એના જે ડેડવા હોય ને એ પણ દેખાઈ ગયા છે, બહુ નુકસાન થયું છે. તો જો અમે આ માંડવી તો આખો ભાગ ખાલી છે અને હા, જે આ બાજુ સોયાબીન છે, અમે આ આખો ભાગ ખાલી છે.
બધાયના ભાગ અત્યારે લીલા છે, પણ અમારો ભાગ
કેમ કે માંડવી આવી હતી એ પણ ઓલો વરસાદ પડ્યા રાખ્યો ને એમાં બધું કાઢી નાખી. અને આ બાજુ આપને આ જે છે ને રીંગણી વાવી હતી, એમાં તમને કાલના વિડીયોમાં જોયું છે કે આખો ભાગ પાણીનો ભરાઈ ગયો છે અને નીચેનો ભાગ એક રાખ્યો હતો માંડવીનો, એમાં તો અડધો ભાગ તો પાણીનો, કેમ ડેમની બાજુમાં જ છે અમારે, એટલે આખો ભાગ ભરાઈ ગયો હતો પાણીનો, ડૂબી ગયો હતો. હવે માંડવીમાં શું થાય હવે જોઈએ. અને આ આપને રીંગણી વાવી હતી એ પણ હવે જોઈએ કેટલી બહેરી છે, કેટલી રહી છે, તો બતાવીએ. જો આવી રીતે થઈ ગયું છે, આ પ્રોબ્લેમ થયો છે રીંગણીમાં, બધા પાંદડા ખરી ગયા છે, આખું પાણી ભરી ગયું, અમુક પાંદડા હજી પીરા પડી ગયા છે ને એ બધું ખરી જશે, કેટલા એ રહેશે ને કેટલા નહીં રહીએ. જો આમાં ઘણા છોડવા ફેલ થઈ ગયા છે, કેમ કે આ અહીંયા ઓલા છેડે સુધી બધું પાણી ભરાઈ ગયું હતું એટલે ફેલ થઈ ગઈ. જ્યાં અહીંયા આપનો આ ડાર ભંગાઈ ગઈ છે, બીજો અહીંયા આ ભંગાઈ ગયો છે અને બીજો અહીંયા રાંબાર ભંગાઈ ગયો છે. હા, એટલે નુકસાની ઘણી ગઈ છે. અને આ નીચેનો ભાગ આખો આપનો પાણીનો ડૂબી ગયો હતો. આ આપનો ડેમનો કાંઠો છે, જે આ ડેમ દેખાય છે બાજુમાં જ છે, એ પાણી બધું આપનો અડધો ભાગ આમાં ડૂબી ગયો હતો. હવે આમાં સરકારને સહાય દેવી જ જોઈએ, અમને એકને જ નહીં પણ બધા ખેડૂત મિત્રોને.
હવે આ વરસાદ પડ્યો બરાબર, તો હવે આમાં જે શાક બકાલું જે અત્યારે વરસાદમાં જે થાય ને એ જ રીએ, બાકી બધું પૂરું. તુરદાર ને છૂટા બે ત્રણ છે, બધા પૂરું થઈ ગયું. અને આ વરસાદમાં અત્યારે હવે કંઈક આ જીવાત હોય ને ખાવું તો કંઈક દઉં ને તો ખાવા ન જડે. આમાં ભીંડામાં એક જ છૂટામાં ત્રણ ત્રણ ચીંગા ને ઈવોર ને એવું બધું જોઈતું. તો અત્યારે જો હું ભીંડા તોડું હું આપણા શાક આ છૂટાને જો ત્યાં સર્વનાશ ના મારી હોય એવો પવન ને એવો વરસાદ હતો 4-5 દી થયાનો કે આ છૂટું જો હવે ફેલ થઈ ગયું. અને આ એ છૂટું સુકાવાની હવે તૈયારી છે.
તુરદારનું છૂટું છે,
તુરદારનું એ તો બધાને આઈડિયો જ આવી જતો હોય કે તુરદારના છૂટા હે. પણ જો એ પાછળનું બેકનું તમે જો કેવું લીલું છે, લીલું ગ્રીનરી બધી. અને આ છૂટા જો આ બે છૂટામાં કેટલો હાથી ને ઘોડાનો ફેર છે.
આ બાજુ સુકાઈ ગયા.
આને કારણ કે પવન ને વરસાદ લાગી ગયો છે, પાણી લાગી ગયું છે અને આને હજી કઈ થયું નથી. તો આવું છે. તો સરકારને એવી અપીલ છે દોસ્તો કે બને તો ખેડૂતોને એટલી સહાય મળે કે એનો 12 મહિનાનો રોટલો નીકળે. કેમ કે આમ આપણે ખેડૂત મિત્રોને તો ખેતી ઉપર જ આધાર હોય, બાકી બીજા કામ કરતા હોય એને વાંધો ના આવે. પણ આપણે તો જો આવું હોય અને આવો મોલ થઈ જાય તો જીવ ના બરે તો શું થાય? તો આપણે મોદી સરકારને વિનંતી કરી, મોદી સાહેબને, કે અમને થોડીક હેલ્પ કરજો. અને આ જોવો તમે આ બકાલાના હાલત. અમારે તો જો કે આ ખાવા પૂરતું જ બકાલું હતું, આટલું બગડ્યું છે ને આવી રીતે થયું છે. કોકને આખા ખેતર ઊભા હશે બિચારાનું, એનું શું થતું હશે? તો એને ધ્યાનમાં રાખીને પ્લીઝ થોડીક હેલ્પ કરજો.
મોદી સર બાકી તો એ કરે છે, બધું રેડી જ કરે છે. મોદી સરકાર છે ત્યાં સુધી આપણે કાંઈ ચિંતાની જરૂર પણ નથી, પણ તે છતાંય અત્યારે આ ચિંતાનો સમય છે અને આવો આવો વરસાદ પડ્યો એટલે શું કરીએ હવે, થોડીક શું કહેવાય જરૂર છે તો હેલ્પ કરજો, બીજું શું. તો ચાલો હવે આગળ જઈએ, આપણે જોઈએ હજી કેટલીક નુકસાની આપણે આવી છે ખેતરમાં. તો દોસ્તો, મારા પપ્પાને બધું મરચી ને રીંગણી ને બધું સર્વનાશ કેમ જાણે મારી દીધી એવી રીતના મરી ગયું છે. હા, તમે જોઈ શકો છો, ઊભો પાક ભરી ગયો દોસ્તો. હવે તો સરકારને ખાસ અપીલ છે કે કાંઈક તો સહાય કરો જ, કારણ કે આ 12 મહિનાનો રોટલો હતો. હાવ તમે જોઈ શકો છો, હાવ એટલે હાવ બધું સુકાઈ ગયું, ઊભા છોડવા સુકાઈ ગયા. મરચીમાં જો મરચા લાગ્યા હે, પણ મરચી બધી સુકાઈ ગઈ. આ કહેતા હોય ને કે ઓલા ખાતા હોય ને મોઢામાંથી કોરિયો છીનવી લીધો, એવું કામ કર્યું છે. જોવો આ બાજુ આ કાકાનો રીંગણીનો ઘેરો,
આ મરચીનો ઘેરો, આ રોટીનો ઘેરો, હવે રાજગરનો ઘેરો,
બધું હાવ પૂરું થઈ ગયું, આખા ભાગ સુકાઈ ગયા.
આ બાજુ મરચી, આ બાજુ મરચી.
મરચી, આ બાજુ મરચી, આ બધું રોકાઈ ગયું. સરકારને કંઈક દેજો, લોન પાસ કરો, સહાય પાસ કરો.
લોન પાસ, સહાય પાસ કરો. હવે આમાં શું કરવું, ઉભે ઉભો પાક હુકી નાખ્યો, આખો ભાગ જો આમ સન્નાટ,
સન્નાટ.
આમ બધું લીલું હતું. હજી કાલની તારીખમાં જ હું અહીંયા આવી હતી મારા પપ્પાના ઘરે, તો બકાલ ઉતરાવા આવી હતી કે હાલો પપ્પા કે આવજે કે, તો આવી હતી.
આજ પૂરું
અને આજે આવીને જોઉં ત્યાં તો બધું હાવ સુકાઈ ગયું, કાંઈ એક છૂટું લીલું નથી દેખાતું તમને.
સુકાઈ. હા, ઉકાઈ. હાલો, હવે મને ભારી ચડાવી.
આમ બધું એવું જ નથી અહીંયા, આમ પપ્પાના કાકાને પછી બધી જગ્યાએ આમ બધું કાંઈ રહ્યું જ નથી.
હું તમને આપની રીંગણી કરીને દેખાડીશ.
માંડવી સિવાય કાંઈ નથી રહ્યું. માંડવી અમારે અહીંયા જરાક ઓછું પાણી લાગ્યું એટલે વાંધો નથી આવ્યો. બાકી જો આ રીંગણીનો ઘેરો તમે જોવો મિત્રો, જા હા ઉભે ઉભો ઉગી ગયો.
હા, બધો થઈ
મને તો આ મરચીનો વિચાર આવે છે, આ મારા પપ્પાની મરચી જોવો, આમાં આ મરચાં આમ લાગ્યા છે ને એને કાયદેસર દેખાય કે જો પાણી લાગી ગયું, જો આમ તાત્કાલિક આમ તૂટી જાય ને આમાં અવળા અવળા નૈયા બધા આમ હેઠા ખરી ગયા. અને આપણે આજે મારા પપ્પા એને કોબીનો રોપ હતો જી, એ જ આમ ચોઈપો હતો, પણ અત્યારે તમે આમ નામો નિશાન નથી દેખાતું કાંઈ કે આમાં ચોઈપો હતો, હાવ સુઈ ગયો જમીન ફેર.
બધે મરચીના પાંદડા બરી ગયા છે.
બધું હાવ
મરચી, આ બાજુ આ રીંગણી, જાણે કે એમાં ઓલી સર્વનાશ ખડની દવા મારી હોય ને એને જેમ થઈ ગઈ છે.
સર્વનાશ દવા મારી દીધી હોય ને એવું થઈ ગયું.
બધી રીંગણી બરી ગઈ છે.
અને તોય અત્યારે
અહીંયા એક જ નહીં, આજુબાજુમાં બધાયને. જો આ બાજુ છે, જે અહીંયા રીંગણી છે, એમાંય પણ એવો જ પ્રોબ્લેમ છે. અને આ માંડવી પીળી થઈ ગઈ ને એ વરસાદના કારણે જ થયું છે.
બધી જગ્યાએ,
એટલે અને અમારે અહીંયા એક જ વાડીમાં નહીં, આજુબાજુના વિસ્તારમાં બધાયને બકાલામાં આ જ પ્રોબ્લેમ થયો છે.
અને તોય અત્યારે કોશિશ કરે છે કે આ રીંગણી બચે, કે તો અત્યારે દવા ચડાવે છે અત્યારે તો.
હા, એના માટે દવાનો જે છંટકાવ કરે જ છે કે જો બચી જાય. પૈસા આમાં ચાલુ જ છે ખર્ચવાના.
પૈસા તો ખર્ચી છે, પણ પાછા આવે એવું કાંઈક સરકાર કરે તો. આખા વિડીયોમાં એટલું કીધું છે કે સરકાર કાંઈક સહાય કરે.
સહાય કરે તો સારું.
અને દોસ્તો, આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો નહીં તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ બને એટલો શેર કરજો કે મોદીજી સુધી આ વાત પહોંચે અને આ બધા ખેડૂત બિચારા જે મહેનત કરી રહ્યા છે એનું કાંઈક એને આમ શું કે મળી જાય, એનું મહેનતની ફળ મળી જાય. તો હવે ભગવાને જરાક વરસાદ વરસાવ્યો એટલે કહેવાય છે કે ભગવાન જે કરતા હોય સારા માટે જ કરતા હોય, પણ આમાં હવે આ ઊભા પાક હુકવી નાખ્યા છે, તો આમાં જે સારું હવે હશે તો પણ આમાં કાંઈક તો મળવું જોઈએ ને, કેમ કે આમાં જેટલી દવાના રૂપિયા અત્યારે તમને મોંઘવારી પ્રમાણે ખબર તો હશે કે દવા કેટલા સુધી પહોંચે, આમાં કેટલી દવા ખાતર બિયારો એમને એમ તો આવતા નથી દોસ્તો.
એમાં શું સારું હોય?
તો હોપ કે એટલા રૂપિયા તો મળી જાય ખેડૂતોને, તો એટલી વિનંતી છે સરકારને. તો ચાલો હવે,
મોદી સુધી એટલો વિડીયો શેર કરો, મોદી સુધી પહોંચી જાય.
હા, અને હવે આપણે દવા છાંટી દઈએ આમાં. અને મારા પપ્પા છાંટે છે, તો આપણે આવ્યા હતા વાડીમાં ચક્કર મારવા કે હવે આ બચાવવાની કોશિશ કરે છે મોલને કે બચી જાય તો ભગવાને ભગવાન બીજું.
બધીના મોલ સફળ થઈ જાય.
આ આવ્યા બીજા ખેડૂત મિત્ર.
બધા ખેડૂત જ છે.
મારો બધો બગડી ગયો હો ભાઈ.
તમારે બધું પકડી ગયું ને?
હવ પૂરું.
લગભગ બધા ખેડૂતને આ જ પ્રોબ્લેમ છે. જો આમ જ
હવે સહાય કરો,
હવે આ વાડીમાં
એ જ કંઈ કે સરકારને કંઈક,
સહાય કરો, બીજું કઈ ના થાય.
હા,
હા, બધું સફાયો થઈ ગયો અત્યારે અમારે.
ખેડૂતને બીજો આના સિવાય કાંઈ આધાર જ નથી.
ઉમ્મીદ હતી, આ 12 મહિનાનો રોટલો હતો,
હા, બધું પૂરું થઈ ગયું.
એ જ વિનંતી કે સરકાર કંઈક સહાય કરે તો આ વિડીયો એટલો શેર કરે કે મોદીજી પાસે પહોંચી જાય.
હા.
પહોંચી જાય. તો ચાલો મિત્રો, હવે મળ્યા.